પોરબંદર ખબરમાં આપનું સ્વાગત છે. હું છું જીતેશ ચૌહાણ. જોઈએ સાંજની ખબરમાં આજના દિવસભરના સમાચાર. પોરબંદર નેત્રમ શાખામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મનીષાબેન ડાકીએ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ નોંધાવી છે કે ટાટા કંપનીના લોગ કેરિયરના ચાલકે પોતાનું વાહન ભયજનક રીતે ચલાવી ધરમપુરના પાટિયા પાસે સરકાર દ્વારા વિશ્વા પ્રોજેક્ટ અંતર્ગત લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરાઓની એન્ટ્રી તથા કેમેરા સ્ટ્રક્ચર, કેમેરાના પોલ અને પાવર કેબલિંગને તોડી નાખી અંદાજે રૂપિયા 3 લાખનું નુકસાન કર્યું હતું. આ બનાવ અંગે ઉદ્યોગનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મૂળ કિંદરખેડા ગામના હાલ જામનગરના ચંગા ખાતે રહેતા યુનુસભાઈ મુસાભાઈ વાઢેરે બગવદર પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ નોંધાવી છે કે તેમના માતા બગવદરથી મોઢવાડા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન બાલવીર દુરસિંહ ચૌહાણે પોતાનું મોટરસાયકલ બેફિકરાઈથી ચલાવી યુનુસભાઈની માતાને હડફેટ લઈ માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતું અને તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવ અંગે બગવદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના નિધિ પાર્ક 6માં રહેતા ઇલાબેન ઉર્ફે અવનીબેન જિગ્નેશભાઈ જોશીએ પોતાના રહેણાંક મકાનમાં જુગારધામ શરૂ કર્યું હોવાની બાતમીના આધારે કમલાબાગ પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરમિયાન મકાન માલિક ઇલાબેન ઉર્ફે અવનીબેન જિગ્નેશભાઈ જોશી તથા જુલીબેન વિશ્વનાથ છેલાવાડા, શાંતિબેન રામભાઈ બળેજા, લીલુબેન દિલીપગર મેઘનાથી, રેખાબેન સતીશભાઈ મોકરિયા અને ચંપાબેન અશોકભાઈ સાવલિયાને જુગાર રમતા ઝડપી લીધા હતા અને સ્થળ ઉપરથી રૂપિયા 20,950નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોરબંદરના અડવાણા રોડ ઉપર 2 દિવસ પૂર્વે મજીવાણા નજીક એક ટેન્કર પલટી મારી ગયું હતું અને આજે આ ટેન્કરને બેઠું કરવાની કામગીરી 3 કેનની મદદથી શરૂ કરવામાં આવી હતી, જેને પગલે પોરબંદર ખંભાળિયા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર પોરબંદર દ્વારા આયોજિત 69માં શાળાકીય રમત સ્પર્ધાનું આયોજન આર્ય સમાજ ખાતે કરવામાં આવ્યું હતું. કરાટેની આ સ્પર્ધામાં ભાઈઓ બહેનોએ અંડર 14, અંડર 17, અંડર 19 અને જુદી જુદી વય અને વજન કેટેગરીમાં ઉત્સાહ સાથે ભાગ લીધો હતો, જેમાં આ કાર્યક્રમ દરમિયાન સાંસદ રમતગમત સ્પર્ધાના પ્રચાર પણ કરવામાં આવ્યો હતો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.